નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ, વાત કરીએ સુરતની, તો સુરતમાં એરપોર્ટ નજીકની ઇમારતોના વિવાદ પર તંત્રની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ પ્લેન ક્રેશ બાદ આ ઝડપી પગલાં લેવામાં આવ્યા છે. સુરતમાં એરપોર્ટની નજીક આવેલી સત્તાવીસ ઇમારતોમાંથી પાંચ ઇમારતોના એકસો એકાવન ફ્લેટ ખાલી કરવાનો આદેશ સુરત મહાનગરપાલિકા દ્વારા જારી કરવામાં આવ્યો છે. આ નિર્ણય અમદાવાદમાં તાજેતરમાં બનેલી એક દુર્ઘટનાને પગલે લેવામાં આવ્યો છે કે જ્યાં એરપોર્ટ નજીક ડોક્ટરની હોસ્પિટલ પર પ્લેન ક્રેશ થયું હતું. આ ઘટના બાદ સુરતનું તંત્ર નિંદ્રામાંથી જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ સ્થાનિક નાગરિકોમાં આશ્રય આશ્ચર્ય અને આક્રોશ વધી રહ્યો છે કે આટલા વર્ષો સુધી આ મુદ્દે કોઈ નક્કર પગલાં કેમ લેવામાં ન આવ્યા? તંત્રની કડક ચેતવણી અને ફ્લેટ ધારકોની મુશ્કેલી. સુરત મહાનગરપાલિકાએ ફ્લેટ ધારકોને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો તેઓ નિર્ધારિત સમયમાં ફ્લેટ ખાલી નહીં કરે તો તેમના પાણી અને ડ્રેનેજના કનેક્શનો કાપી નાખવામાં આવશે. એરપોર્ટ ઓથોરિટીએ પણ જણાવ્યું છે કે આ ઇમારતો એરપોર્ટની કામગીરી માટે અવરોધરૂપ છે અને જાહેર સલામતીના હિતમાં તેને દૂર કરવી જરૂરી છે. પરંતુ સ્થાનિકોનો સવાલ છે કે જો આ ઇમારતો બે હજાર પંદરથી અવરોધરૂપ હતી તો આજ સુધી તંત્ર શું કરી રહ્યું હતું? નિષ્ક્રિયતાનો આરોપ અને પ્રશ્નોનો ઢગલો. સ્થાનિક નાગરિકો અને નેતાઓમાં એક જ પ્રશ્ન ગુંજી રહ્યો છે, આટલા વર્ષો સુધી તંત્ર ઊંઘમાં કેમ હતું? પંદરથી વીસ દિવસ અગાઉ જ કલેક્ટર દ્વારા આ ઇમારતો ખાલી કરવાનો હુકમ જારી કરવામાં આવ્યો હતો, પરંતુ સુરત મહાનગરપાલિકાએ તેનો અમલ કરવામાં કોઈ ઉત્સાહ દેખાડ્યો ન હતો. અમદાવાદની ઘટના બાદ જ તંત્ર જાગ્યું હોય તેવું લાગે છે, જેના કારણે લોકોમાં શંકા જાગી છે કે આ પહેલા બિલ્ડરોને કોઈનો છૂટો હાથ હશે. સ્થાનિકોનું કહેવું છે કે બે હજાર પંદરથી આજ સુધી આ ઇમારતો બનતી રહી, પરંતુ એરપોર્ટ ઓથોરિટી કે મહાનગરપાલિકાએ કોઈ પગલાં લીધા નહીં, જે ગંભીર બેદરકારી દર્શાવે છે. બિલ્ડરોને કોનો આશીર્વાદ? આ ઘટનાએ એક ગંભીર મુદ્દો ઉજાગર કર્યો છે. આવા બિલ્ડરોને કોણ સેવી રહ્યું છે? સ્થાનિકોમાં ચર્ચા છે કે કેટલાક બિલ્ડરોને રાજકીય આશીર્વાદ મળી રહ્યા હતા, જેના કારણે આ ઇમારતોને અવગણવામાં આવી હતી. કાશા રિવારા, પાલ કેપીએમ ટેરા વેસુ, સેલેસ્ટિયલ ડ્રીમ્સ વેસુ, ગોડ શિવાલા બિલ્ડિંગ, પાલ સુરત રેસિડેન્સી વેસુ, આ બિલ્ડિંગો સુરતના પોશ વિસ્તારોમાં આવેલી છે અને એરપોર્ટની કામગીરી માટે જોખમી ગણાય છે. એસએમસી આદેશ જારી કરીને આ ફ્લેટના માલિકોને તાત્કાલિક ખાલી કરવા માટે નોટિસો પાઠવી છે, જેથી સલામતીના ધોરણે જળવાઈ રહે અને શહેરી વિકાસ સાથે સંતુલન સાધી શકાય.
ગુજરાતમાં બાર જૂને પ્લેન હાદસો થયો ત્યાર પછી સુરતનું તંત્ર જાગૃત જાગ્યું હોય તેમ દેખાયું છે. સુરતના એરપોર્ટની નજીક આવેલા વેસુ અને પાલ વિસ્તારમાં જે ઊંચી બિલ્ડિંગો છે, જેના લીધે એરપોર્ટને અવરોધરૂપ ઇમારતો છે, તેને ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જે સત્તાવીસ એવી ઇમારતો કહેવાય છે કે આ એરપોર્ટને અવરોધરૂપ છે, પ્લેનને અવરોધરૂપ છે, પણ એનામાંથી પાંચ જે ઇમારતો છે પાલ અને વેસુની, તેને આજે તંત્ર દ્વારા ખાલી કરવાની નોટિસ ફટકારવામાં આવી. જો વહેલી તકે તેને ખાલી ના કરવામાં આવે તો એ લોકોના પાણી કનેક્શન અને અન્ય કનેક્શનો, વીજ જોડાણ કાપવામાં આવશે તેવી ચીમકી પાલિકા દ્વારા આપવામાં આવી છે. ખાસ વાત, બે હજાર આ બે હજાર પંદરથી આજ સુધી આ ઇમારતો બનતી રહી ત્યાર સુધી કે એરપોર્ટ વિભાગ કે તંત્ર કે સુરત મહાનગરપાલિકા કે સત્તાધીશોએ આ પગલે આ અંગે પગલાં લીધા. તમે જોઈ શકો છો, આ મોટી મોટી જે ઇમારતો છે તે સુરત એરપોર્ટને નડતરરૂપ છે. આવી જે સત્તાવીસથી વધુ ઇમારતો છે સુરતમાં તે નડતરરૂપ છે. તેમાંથી પાંચ ઇમારતો કહેવાય છે કે પાલના કાસા રિવર, વેસુની કેપીએમ સેનિટેશન, ડ્રીમ્સના પાંચ કોટી વધુ કિંમતના જે મોંઘા પ્લોટ છે, જેવા એકસો એકાવન જે ફ્લેટો છે તેને ખાલી કરવા માટેની નોટિસ અપાઈ છે. હજુ આમાં સત્તાવીસથી વધુ ઇમારતો છે જે અવરોધરૂપ છે. શું સુરત મહાનગરપાલિકા આ ચોક્કસ રીતે આ બધી જે ઇમારતો છે તેને ખાલી કરાવશે કે ખાલી આ પાંચ બિલ્ડિંગો મને જે જે ઇમારતો છે તેના ફ્લેટો ખાલી કરાવીને પોતાની કામગીરી દર્શાવશે? કેમ કે આના પાસે આટલી મોટું ગેરકાયદેસર કૃત્ય અને જો ઇમારત અવરોધરૂપ હોય તો આટલા હાલ સુધી એના પર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તો તંત્ર પર, કામગીરી પર પ્રશ્ન ઉઠે છે, સ્થાનિક નેતાઓ પર પ્રશ્ન ઉઠે છે અને એરપોર્ટ ઓથોરિટી પર પણ પ્રશ્ન ઉઠે છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India News, સુરત.
તો આગળ વાત કરીએ બારડોલીની, તો અમદાવાદ ખાતે એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતા એકસો એકતાળીસ પેસેન્જર અને અન્ય નાગરિકો મોતને ભેટ્યા હતા, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું. જે દુઃખદ ઘટનાને પગલે આજે બારડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદાર તથા વિવિધ તાલુકા સંગઠનો અને નગરપાલિકાઓના હોદ્દેદારો સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અન્ય નાગરિકોને શ્રદ્ધાસુમન અર્પણ કરી મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના રોજ અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું, એની અંદર બસો ને બેતાલીસ જેટલા મુસાફરોમાંથી બસો એકતાલીસ મુસાફરોના જે અવસાન થયેલ છે અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તેમજ એની સાથે જે કોઈ પણ યાત્રીઓ હતા, સાથે સાથે જે અકસ્માત થયો એ જગ્યા ઉપર, હોસ્ટેલની જગ્યા ઉપર જે ભારતનું ભવિષ્ય એવા ડોક્ટરો પણ મોટી સંખ્યામાં આની અંદર એમના મરણ થયેલ છે. એ નિમિત્તે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે અહીં એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સામાજિક સંસ્થાઓ, માનનીય સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને મોટાભાગના કાર્યકરો સૌ અહીં આજે અહીં ઉપસ્થિત રહ્યા.
વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત અધિકારીએ થાનગઢના ભાડુલા અને જામવાડી ગામે ગેરકાયદેસર ખનીજ ચોરીના કુવાની મુલાકાત લીધી હતી. ગેરકાયદેસર કરવામાં આવેલા કુવા વરસાદથી ભરાઈ જતા પ્રાંત અધિકારીએ મુલાકાત કરી હતી. ગેરકાયદેસર કુવામાં પાણી ભરાઈ જતા કોઈ અકસ્માત ન સર્જાય તે માટે મુલાકાત કરી હતી. સ્થાનિક તંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. થાનગઢ તાલુકામાં હજારો ગેરકાયદેસર ખનીજ ચોરીના કુવાઓ આવ્યા છે. તો હવે સમાચાર જોઈએ દાદરાનગર હવેલીના. દાદરાનગર હવેલીના આમલી વિસ્તારમાં એસકે મોબાઈલ નામની એક મોબાઈલની દુકાન ચલાવતા કૃણાલ પ્રસાદ નામના એક યુવકનું ગઈકાલે સાંજે દુકાનની બહારથી જ અપહરણ થયું હતું. બે થી વધુ વાહનોમાં આવેલા કેટલાક લોકોએ પ્રથમ કૃણાલને આંખોમાં મરચાની ભૂકી નાખી અને ત્યારબાદ તેને બળજબરીપૂર્વક અપહરણ કરી અને એક વાહનમાં નાખી ઘટના સ્થળથી ઉઠાવી અને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ પરિવારજનોએ આ અંગે સેલવાસ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને ત્યારબાદ ગણતરીના સમયમાં જ કૃણાલની ગલોન્ડા વિસ્તારમાંથી હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેના કારણે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ આ અંગે નામજોગ કેટલાક લોકો પર ગંભીર આક્ષેપો કર્યા છે. અગાઉ કોઈ કંપનીમાં ભંગાર ચોરીના વિવાદ મામલે ચાલતી અંગત અદાવતના કારણે માથાભારે લોકોએ કૃણાલની હત્યા કરી હોવાનો પરિવારજનો આક્ષેપ કરે છે અને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે. મૃતકના મિત્ર પ્રદેશમાં ધોળે દિવસે અપહરણ અને હત્યાના આ સનસનીખેજ ઘટના બાદ પ્રદેશભરની પોલીસ દોડતી થઈ છે.
અને આરોપીઓ સુધી પહોંચવા તપાસ હાથ ધરી છે. જોકે હજુ સુધી પોલીસના હાથ ખાલી છે. પરિવારજનોના આક્ષેપ મુજબ તેઓને જાણ થયા બાદ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. આ મામલે પરિવારજનોએ પણ સિલવાસ એસપીને મળી અને આરોપીઓને વહેલી તકે ઝડપી તેમને કડક સજા થાય તેવી માંગ કરી છે અને પોલીસે પણ આ મામલે હવે આરોપીઓને ઝડપવા પ્રયાસો હાથ ધર્યા છે.
मेरे पति को कल शाम के छः बजे उनके दुकान से, आमली फुहारे पे दुकान है, वहाँ से उनको उठाकर लेकर गए और उनका सात बजे हम लोग को डायरेक्ट बॉडी मिला।
क्या लग
मर्डर मर्डर हुआ है उनका उनका मर्डर किया गया है।
किसने किया है? वजह क्या हुआ?
ये मर्डर मर्डर के इस पे करण सिंह, करण, अश्विन, हितेश मौर्य और करण आनंद सोनी।
पुलिस ने क्या क्यों क्यों किया गया?
सर, दुश्मनी निकालनी थी वो लोग को, वो लोग दुश्मनी निकाल, पहले किडनैप किए।
पहले उन्होंने किडनैप किया, फिर बाद में मर्डर किया। मेरा भाई है जानकीनाथ प्रसाद, पहले उसको किडनैप किया, बीस पच्चीस लोगों ने आके उसको बेरहमी से आंख में मिर्ची डाल के किडनैप कर लिया और उसके बाद उसको मार पीट के फेंक दिया। किडनैप के साथ मर्डर किया उसका।
क्या वजह क्या हुआ?
हाँ,
वजह क्या हुआ? वजह क्या बताई?
सर, दुश्मनी दुश्मनी।
बस दुश्मनी है सर, मिले नहीं ना, मिलेंगे तब बताएंगे ना कि किस लिए। जैसे मेरे भाई का मर्डर हुआ वैसे ही उनको भी सजा मिलनी चाहिए, फांसी मिलनी चाहिए।
ये आप एस पी को मिले, क्या क्या बात हुई?
सर ने प्रॉमिस किया है कि जैसे मेरे भाई का डेथ हुआ है वैसे वो लोग को भी फांसी मिलेगी और उनको जल्द से जल्द पकड़ के लेके आएंगे।
साइड में लेके गए, फिर उसको पेपर स्प्रे आता है, वो उसको पेपर स्प्रे मार के फिर उसका टी शर्ट वगैरह हाथापाई हुआ, फिर उसको गाड़ी में भर के उन लोग निकल गए अपना पिपरिया साइड। फिर उसके बाद ये जानकारी वो जो उधर काम करता था उसने बताया कि ऐसा ऐसा हुआ, तो उसकी वाइफ को भी पता चला और मुझे भी। तो वो हिसाब से हम सिलवासा पुलिस स्टेशन है, सिलवासा पुलिस स्टेशन में हमने जानकारी दी पुलिस को कि ऐसा ऐसा घटना उधर हुई है किडनैपिंग जैसी।
वो कहाँ?
ये इसका आपसी रंजिश चल रहा है अश्विन वामन राव गड्ढे और करण सिंह। ये एक कंपनी का मैटर है डियोन टेप का, जिसमें उन लोग चोरी करते हैं, कांटा मारते हैं, ये सब। तो वो उसका उसके पास पूरा डिटेल था। उसकी कंप्लेंट उसने डियोन टेप के जो ओनर हैं उनको भी हेड ऑफिस पे जाके बताया था कि ये ऐसी ऐसी घटना आपके कंपनी में चोरी होता है ये लोग का, क्योंकि वो पहले उनके यहाँ मैनेजर था तो उसको पूरी इसकी जानकारी थी। वही आपसी रंजिश है और उन लोग ने ही करवाया होगा ये।
તો વાત કરીએ ભરૂચની. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગળાદ ગામે ત્રણ તિજોરીઓ ખુલતા જ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. મગળાદના બુટલેગર માટે જાણે દારૂ જ મિલકત, સંપત્તિ અને ધન હોય તેવો નજારો પણ ત્રણ તિજોરી ખુલતા જ સામે આવ્યો હતો. તિજોરીના દરેકે દરેક ખુલ્લા ખાના, ડ્રોવર અને લોકરમાં પણ દુકાનની જેમ સજાવેલી અને ગોઠવેલી દારૂ બિયરની બોટલો મળી આવી હતી. જંબુસરના મગળાદ ગામે વિદેશી દારૂના રૂપિયા બે લાખ નેવું હજારના જથ્થા સાથે એલસીબીએ બુટલેગરની ધરપકડ કરી છે.
ભરૂચ જિલ્લામાં રથયાત્રાને લઈ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના હેઠળ એલસીબી સ્પેશિયલ જુગાર અને પ્રોહિબિશન ડ્રાઈવ ચલાવી રહી છે. પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુવરની ટીમ જંબુસરમાં પેટ્રોલિંગમાં હતી. મગડાદ ગામે નવી નગરીમાં રહેતો શૈલેષ ગબીરભાઈ મકવાણાને ત્યાં બાતમીના આધારે દરોડો પડાયો હતો. તેના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સાતસો નેવું બોટલો મળી આવી હતી. કુલ રૂપિયા બે લાખ નેવું હજારના દારૂ સાથે બુટલેગરની ધરપકડ કરાઈ હતી, જ્યારે દારૂ આપી જનાર હસન પટેલને વોન્ટેડ જાહેર કરાયો હતો. તો આણંદની વાત કરીએ તો આણંદ શહેરમાં નાની ખોડિયારથી મોટી ખોડિયારને જોડતા માર્ગ પર ભૂગર્ભ ગટર યોજના માટે ખાડા ખોદી પાઇપલાઇનો નાખવા માટે રોડ ખોદી નાખ્યા બાદ યોગ્ય રીતે પુરાણ નહીં થતા તેમજ નવો રોડ બનાવવામાં નહીં આવતા પ્રથમ વરસાદમાં જ સમગ્ર માર્ગ નરકારખાર જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયો છે. માર્ગ પર કાદવ કીચડ અને ખાડાઓ હોવાના કારણે બાઇક, સ્કૂટર જેવા વાહનો કાદવ કીચડમાં સ્લીપ થઈ જતા લોકો રોડ પર પટકાય છે. આ માર્ગ પર મોટી ખોડિયાર માતાનું મંદિર આવેલું છે તેમજ એક શાળા આવેલી છે. આ માર્ગ પરથી અનેક વાહનો અને રાહદારીઓ પસાર થતા હોય છે. છેલ્લા ચાર વર્ષથી આ માર્ગ બિસ્માર છે અને સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આ માર્ગ નવો બનાવવામાં આવતો નથી, જેના કારણે દર વર્ષે ચોમાસામાં લોકોને પારાવાર હાલાકી અનુભવવી પડે છે. વરસાદ દરમિયાન સમગ્ર માર્ગ લપસણો અને કાદવ કીચડવાળો બની જાય છે, જેને લઈને નાના બાળકો તેમજ સિનિયર સિટીઝનો આ માર્ગ પરથી પસાર થઈ શકતા નથી. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા આ માર્ગને પાકો ડામર રોડ બનાવવામાં આવે અને સમસ્યામાંથી મુક્તિ આપવામાં આવે તેવી લાગણી પ્રસરી રહી છે.
ખોડિયાર રોડ પર છે ને એક ડ્રેનેજ લાઈન નાખવાની કામગીરી બાકીમાં હતી અને ત્યારબાદ રોડનું કામ શરૂ કરવાનું થતું હતું, જેથી જે ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણ થઈ ગયેલ છે, જેથી હાલમાં કામગીરી શરૂ કરેલ છે. નગરજનોને અવર જવરમાં મુશ્કેલી ન પડે એ રીતે કામગીરી અત્યારે શરૂ કરેલ છે અને ત્યારબાદ સદર રસ્તો અમે સંપૂર્ણ રસ્તો બનાવવા માટે અમે સાડા ત્રણ કરોડના ખર્ચે એ એ એ રસ્તોનું નવીનીકરણનું કામ હાથ ધરેલ છે અને એ કામગીરી પણ શરૂ થશે.
જે બિસ્માર રસ્તો.
ભાવનાબેન.
ભાવનાબેન, શું તકલીફ છે રસ્તાની?
જો સાહેબ, આ રિક્ષા અમારે આ છોકરાને રોડ કેવો ખરાબ છે, અમારા છોકરાને કોઈ લેવા નથી આવતું ને આવા ગારામાં અમારા છોકરાઓ કેવી રીતના નિશાળ જાય? ને આ નિશાળમાં અઠવાડિયું પંદર દાડા બે બે રજા ત્રણ ત્રણ રજાઓ પડે ને નિશાળ જાય એટલે છોકરાઓને સાહેબો બોલે, છોકરાઓ શું કરે? અમે હજાર પંદરસો પંદરસો ફી આપીએ છીએ છોકરાઓને રિક્ષા ફી, તો છોકરાઓને લેવા નથી આવતી. આવા ગારાના છોકરા કેવી રીતના ચાલી શકે? તમે કોઈ વાત જ સમજતા નથી માણસોને.
શું તકલીફ છે એટલે રિક્ષાવાળા નહીં આવતા?
રિક્ષાવાળા રોડની તકલીફ, આમ ગારો જોવો જોઈએ કેવું પાણી ભર્યું છે. તમે આવીને જોઈને હેડીને આવો તો ખબર પડે કે કેવી રીતના હેડીને અવાય છે. તમે સાધન ઉપર ત્યાં બેસવું છે અને તમારે બોલવું છે. અમારે અહીંયા કેટલી તકલીફ ભોગવવાની? હે, ગટર નાખી આપી, પણ તમે રોડની તો થોડી ઘણી સગવડ કરી આપો અમને. પાકો રોડ ના થાય પણ ઉપર તમે થોડુંક હલાય એવું કરી આલો. હે, તો અમારે શું કરવાનું? અમારા છોકરાઓ ત્યાં ઘરે બેઠા છે.
દીપક પ્રજાપતિ.
દીપકભાઈ, શું સમસ્યા છે?
હું સોહમ પાર્ક મોટી ખોડિયાર સોસાયટીમાં રહું છું. અમે ટેક્સ ભરીએ છીએ, છતાંય પણ અમને આવો રસ્તો ચોમાસામાં બિસ્માર હાલતમાં મળે છે. આજથી બે વર્ષ પહેલા યોગેશભાઈ પટેલ ધારાસભ્ય જે અહીં જ ઉદઘાટન કરી ગયેલા, કાચો માટી મેટલ રોડ જે અત્યારે જે લોલીપોપ હાલવા આવ્યા છે એ લોકો, એ જ રોડ આ લોકો વર્ષ અગાઉ કરી ગયેલા અને અત્યારે કીચડમાં છીએ અમે. જેટલું કમર ખીલવે છે એટલો જ કાદવ અમારી પર ઉછાળે છે આ લોકો. એનો મતલબ એ છે. અને ગટર લાઈનનું કામકાજ થયું છે ને, એમાં એક પણ મહાનગરપાલિકાનો એન્જિનિયર આજ સુધી જોવા નથી આવ્યો કે કામ કેમનું કર્યું છે. લાઈન બી તમે જુઓ કે આઠ ઇંચના ભૂંગળામાં પાંચસો ઘરનું પાણી નીકળશે તો કે હા નીકળશે એવું અમને કહે છે. છતાં બી અત્યારે બી ચોમાસામાં બી એ ગટરનું કામ ચાલુ છે. અને આજથી બે વર્ષ પહેલા ધારાસભ્યને બધા ફોટા પડાવવા બધા આવે છે, ભાજપના પૂરેપૂરા નેતા ગણાઈ ગયા, ફોટા પડાવવા આવે છે, પછી સોસાયટીમાં સમાધાન કરવા આવે છે કે મને ધારાસભ્યએ મોકલ્યો છે કે તમને દસ ફૂટનો પટ્ટો બનાવી એટલે વીસ ફૂટનો પટ્ટો બનાવી એટલે અમે પચીસ વર્ષથી હેરાન છીએ. અમારો ખાડિયા વિસ્તાર તરીકે ઓળખાય છે અત્યારે, અને અમે બહુ તકલીફોથી નીકળી રહ્યા છે અત્યારે. આજે સવારે સ્કૂલની રિક્ષા ખાડામાં ગરી ગઈ હતી. હવે છોકરાઓનું ભવિષ્ય શું? કોઈને વાગે બાગે એની જવાબદારી કોણ લેશે? તમે ઉદઘાટન કરીને આવીને ફોટા પડાવીને જતા રહેશો, પણ અમારું શું?
તો હવે આપણે આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર જિલ્લાના ભાલ પંથકનો બે દિવસ મુસળધાર વરસાદના કારણે અનેક ગામો પાણીમાં ગરકાવ થયા હતા. બે હજાર લોકોની વસ્તી ધરાવતું ભાલ પંથકનું સનેશ ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી લોકોની મદદે પહોંચ્યા હતા. પૂરગ્રસ્ત લોકોની વ્યથા સાંભળવા જીતુભાઈ વાઘાણી પહોંચ્યા હતા સનેશ ગામમાં. જાતે ટ્રેક્ટર ચલાવી અને ફૂડ પેકેટ લઈને ધારાસભ્ય સનેસ ગામે પહોંચ્યા હતા. તો આ તરફ આગળ સમાચારમાં વડોદરાના સમાચાર જોઈએ. વડોદરા શહેરમાં વરસાદનું આગમન થતા ઠેર ઠેર વૃક્ષો ધારાશાયી થવાની ઘટનાઓ નોંધાઈ રહી છે. વરસાદી માહોલ શરૂ થતાની સાથે જ શહેરમાં હોર્ડિંગ્સ તેમજ વૃક્ષો ધારાશાયી થવાના કોલ ફાયર બ્રિગેડને મળી રહ્યા છે. જેમાં શહેરના નિઝામપુર વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની દિવાલને અડીને આવેલું એક વિશાળકાય વર્ષો જૂનું વૃક્ષ અચાનક ધારાશાયી થયાનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર પહોંચીને વૃક્ષનું થડ અને ડાળીઓ કાપીને રસ્તો ખુલ્લો કરવાની તજવીજ શરૂ કરી હતી. દિવાલને અડીને ઉભેલી એક લારી વૃક્ષ નીચે દબાઈ જતા તૂટી પડી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી.
તો હાલોલ નગરપાલિકા દ્વારા વિકાસ કામોમાં નડતર દબાણો દૂર કરવા કામગીરી કરવામાં આવી હતી. પાલિકા દ્વારા શહેરના રોડ રસ્તાઓ નવા બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. બજાર ફળિયામાં વર્ષો જૂના રસ્તા સાંકડા થઈ જતા દબાણો તોડવામાં આવી રહ્યા છે. અનેક દુકાનોના ઓટલા સહિતના દબાણો તોડી રસ્તા પહોળા કરવામાં આવશે. શહેરના જૂના બજારના મુખ્ય રસ્તાને પહોળો બનાવવામાં આવનાર છે. મિલકત ધારકોના દસ્તાવેજો તપાસી વધારાનું બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ચીફ ઓફિસર પોતે હાજર રહી દબાણો દૂર કરાવી રહ્યા છે. તો આગળ વધી અને વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં કેન્દ્રીય ગપરા વિસ્તારમાં રમતા બાળક પર ખૂટિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો. લખતરના જૂના બસ સ્ટેન્ડ, શાક માર્કેટ, મેન બજાર સહિત અનેક વિસ્તારોમાં ભટકતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. પશુઓના હુમલાના કારણે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. આઠ વર્ષના બાળકને એક ખૂટિયા મચાવેલા તોફાનની હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બાળક દ્વારા બૂમાબૂમ કરતાની જાણ પરિવારજનોના આજુબાજુના રહીશોને થતા પરિવાર તેમજ આસપાસના લોકો દ્વારા ધોકા અને પાઇપ લઈને આવી પહોંચ્યા હતા અને બાળકને ખૂટિયામાંથી છોડાવ્યો હતો. બાળકને ખૂટિયાના મારમાંથી છોડાવ્યો હતો. લોકોની માંગ છે કે તંત્ર આ રખડતા બેફામ બનેલા ઢોર પર કાબુ લાવે.
મારા છોકરાનો છોકરો રમતો હતો અને આકલા એ ખૂંદી નાખ્યો, એટલે અમે દોડ્યા, રાયડું પાડી એટલે, અને પછી અમે લઈ ગયા સુરેન્દ્રનગર દવાખાને સીજીમાં.
મારું નામ રોવી. હું મારા ભાઈ આયા જતા હતા ને એને તારે મને આકરાએ પાડી દીધો હતો.
પછી?
પછી મને તુંડી રાખો.
પછી?
પછી મેં હાથ પાડ્યો ને મારા બા એમને, તારે મારા બાને આવા અને પછી તુમના ગઈ રેડિયા મને.
હું રાજેશ પટેલ, મામલતદાર લખતર. આજ રોજ એસસીઓસીની ડ્યુટીમાંથી આજ રોજ હું હાજર થયેલ છું. મારા જાણવા મુજબ આજે કેન્ટીનપરા વિસ્તારમાં રહેતા દશરથભાઈ નાગરભાઈ મકવાણાના પુત્ર રોહિત, જેની ઉંમર વર્ષ આઠ હતી, તેઓ ગઈકાલે સવારે રમતા હતા ત્યારે ગાય દ્વારા તેઓની ઉપર હુમલો કરતા બાળકને ઈજા પહોંચી હતી. તેમને સુરેન્દ્રનગર સારવાર માટે લઈ ગયેલ. નસીબ જોગે બાળકને વધુ ઈજા થયેલ નથી. પરિવારજનો તથા આજુબાજુના રહેવાસીઓને જાણ થતાં બાળકનો બચાવ થયેલ છે. આમ લખતર તાલુકામાં રખડતા ઢોર બાબતે સંબંધિત કચેરીને સૂચના આપવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવશે.
તો આ તરફ વધીએ અને વાત કરીએ ભાવનગરની. ભાવનગરથી સમાચાર. ભાવનગરના નારી ગામ નજીક ચોમેર વરસાદી પાણી ફરી વળતા મોટી સંખ્યામાં અબોલ જીવ પૂરના પાણીમાં ફસાઈ ગયા હતા. વહેલી સવારે આ અંગે જાણકારી મળતા પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલ અગિયારી ટીમ હેલ્પલાઇન વાહન સાથે બચાવ કાર્યમાં લાગી હતી. તેની સાથે સાઠથી વધુ જીવદયા પ્રેમીઓ રેસ્ક્યુમાં જોડાયા હતા. ભાવનગર અને જિલ્લાના વિવિધ જીવાદયો મંડળો દ્વારા મદદે તેઓ પણ મંડળે મંડળો મદદે આવ્યા હતા અને તમામ જીવને તાત્કાલિક સલામત સ્થળે ખસેડી દેવાયા છે. અબોલ જીવ બચાવ કામગીરીમાં ધારાસભ્ય જીતુ વાઘાણી પણ કાર્યકરો સાથે મદદે દોડી આવ્યા હતા. તેઓએ જીવદયાના કાર્યમાં મોટી મદદ કરી હતી. રેસ્ક્યુ ઓપરેશનમાં પચીસથી વધુ બીમાર, અશક્ત, અપંગ અને અંધ ગાય મળી અંદાજે કુલ ચારસો અબોલ જીવ બચાવી લેવાયા છે. પ્રેરણા ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી પ્રેમ કંડોલિયાએ પણ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ ગંભીર સ્થિતિની જાણ થતાં ભાવનગર પશ્ચિમના સેવાભાવી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી કાર્યકરો સાથે અબોલ જીવની મદદે પહોંચ્યા હતા. તેઓએ જાતે એનિમલ હેલ્પલાઇન વાનમાં બીમાર ગાયોને બેસાડી પાણી બહાર કાઢી હતી. અબોલ જીવને બચાવવામાં એનિમલ હેલ્પલાઇન સહિત કુલ બાર જેટલા વાહનો કામે લગાડ્યા હતા. નારી ગામ નજીક પૂરના પાણી વચ્ચેથી ચારસો ગાયને બચાવી લેવાના સમાચાર મળી રહ્યા છે, ત્યારે ધારાસભ્ય જીતુ વાઘાણી અબોલ જીવોની વહારે આવ્યા હતા. હેલ્પલાઇન વાન પોતે હંકારી ગાયોને પાણીની બહાર લાવ્યા હતા. પ્રેરણા ફાઉન્ડેશન તબીબી ટીમ, રેસ્ક્યુ ટીમ અને જીવદયા પ્રેમીઓએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રજા આપશો. નમસ્કાર.